માણસે માગેલું વરદાન. નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, કદાચ માણસને ભગવાન પ્રસન્ન થાય અને ધારો કે તેને ભગવાન વરદાન માગવાનું કહે તો માણસ કેવું વરદાન માગે? મિત્રો, દરેક વ્યક્તિને પોતાના જીવનકાળ દરમિયાન કોઈના કોઈ સ્વરૂપે ભગવાન એકવાર જરૂર મળે છે. પછી એ બ્રાહ્મણના રૂપમાં હોય કે પછી ભિખારીના રૂપમાં હોય અથવા તો કોઈ સાધુ સંતના રૂપમાં હોય, કોઈના કોઈ સ્વરૂપે દરેક વ્યક્તિને ભગવાન એકવાર અવશ્ય મળે છે, પરંતુ આપણે તેને ઓળખી શકતા નથી. અને જો ભગવાન એની ઉપર રીઝી જાય અને એને વરદાન માગવાનું કહે તો માણસ કેવું વરદાન માગે એના ઉપરથી આ એક કથાનક અહીં રજૂ થાય છે. તો મિત્રો, આ વાર્તા ખૂબ જ ઇમોશનલ છે, તેથી દરેકને વિનંતી છે કે આ વાર્તા અંત સુધી જરૂરથી સાંભળજો અને પસંદ આવે તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ અવશ્ય લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો સાંભળીએ આ ગુજરાતી વાર્તા. એક નાનું એવું ગામ હતું. એ ગામમાં ત્રણ ભાઈઓ રહેતા હતા. ત્રણેય ભાઈઓ કિશોર અવસ્થામાં હતા અને તેમના માતા પિતા મૃત્યુ પામ્યા હતા. જેની પાસે મિલકતમાં જે કહો તે બસ આંગણામાં એક મોટું આંબાનું ઝાડ હતું અને થોડીક ઉજળ વેરાન વગડા જેવી જમીન હતી. દર વર્ષે આંબામાં ખૂબ કેરીઓ આવતી. ત્રણેય ભાઈઓ સરખે ભાગે કેરીઓ વહેંચી લેતા. કેરીઓ વહેંચીને તેઓ પોતાનું ગુજરાન ચલાવતા. એકવાર બન્યું એવું કે ભગવાન વિષ્ણુ સાધુનો વેશ ધારણ કરીને પૃથ્વીનું પરિભ્રમણ કરવા માટે નીકળેલા. ફરતા ફરતા ભગવાને સાધુ વેશે એક ગામમાં પધરામણી કરી. તેઓ ખૂબ જ થાકેલા હતા અને ભૂખ પણ બરાબરની લાગેલી હતી. સાધુ ત્રણ ભાઈઓમાંથી સૌપ્રથમ મોટા ભાઈ પાસે આવ્યા. એણે પોતાના ભાગમાંથી એ સાધુને કેરીઓ આપી. કેરીઓ ખૂબ જ મીઠી મધ જેવી હતી. સાધુએ પ્રસન્ન થઈને મોટા ભાઈને એક વરદાન માગવા કહ્યું. મોટા ભાઈએ કહ્યું કે બાપુ, તમે જો વરદાન આપવાના હોય તો મારે ગાય અને ભેંસની જરૂર છે, મને ગાય અને ભેંસ આપો. સાધુના વેશમાં ભગવાને કહ્યું કે તથાસ્તુ. મોટો ભાઈ જુએ છે ત્યાં તો કેટલી બધી ગાયો અને ભેંસો પોતાની સામે હાજર થઈ ગઈ. મોટો ભાઈ તો રાજી રાજી થઈ ગયો. મોટા ભાઈને આશીર્વાદ આપી સાધુએ ત્યાંથી વિદાય લીધી. પછી એ સાધુ મહાત્મા વચલાભાઈ પાસે ગયા અને કહ્યું કે હું ખૂબ જ ભૂખ્યો છું, મને જમાડશો? વચલાભાઈએ પણ પોતાના ભાગમાંથી સાધુને કેરીઓ આપી. સાધુ વેશે ભગવાન પ્રસન્ન થયા અને વચલાભાઈને પણ વરદાન માગવા કહ્યું.
વચલાભાઈએ માગ્યું કે બાપુ, ખેતી માટેની સાવ ઉજળ વેરાન વગડા જેવી થોડીક જમીન છે, તો એ જમીનને તમે ફળદ્રુપ અને ખેતીલાયક બનાવી આપો. સાધુએ કહ્યું કે તથાસ્તુ. તથાસ્તુ કહેતા જ ઉજળ જમીન તરત જ ફળદ્રુપ અને ખેતીલાયક બની ગઈ. આ જોઈ વચલો ભાઈ તો ખુશખુશાલ થઈ ગયો. પછી સાધુ મહાત્મા ગયા નાના ભાઈ પાસે. નાના ભાઈએ સાધુને બે હાથ જોડી પ્રણામ કરી પ્રેમથી આવકાર્યા. નાના ભાઈએ કેરીઓ સમારીને એક થાળીમાં મૂકીને સાધુ વેશે ભગવાનને ભાવથી જમાડ્યા. જમી લીધા પછી સાધુએ કહ્યું કે બેટા, હું તારા પર પ્રસન્ન થયો છું, તારે જે જોઈએ એ માગી લે. નાનો ભાઈ બોલ્યો કે બાપજી, તમે મારી ઉપર પ્રસન્ન થયા હો તો મને મારું ઘર સંભાળે એવી એક સુંદર અને સંસ્કારી કન્યા આપો, કારણ કે એ કન્યા સાથે લગ્ન કરીને હું શાંતિથી જીવન જીવી શકું. સાધુએ કહ્યું કે તથાસ્તુ. તથાસ્તુ કહેતા જ નાનો ભાઈ આંખો પહોળી કરીને જોતો જ રહી ગયો. એણે એની સામે રૂપ રૂપના અંબાર જેવી એક સુંદર કન્યા માથું નમાવીને ઊભેલી જોઈ. નાના ભાઈને તો જાણે સ્વર્ગ મળી ગયું હોય એટલો બધો આનંદ થયો. નાના ભાઈને સાધુને પ્રણામ કર્યા. આશીર્વાદ આપીને સાધુના વેશમાં ભગવાને ત્યાંથી વિદાય લીધી. ત્રણેય ભાઈઓ ખૂબ મહેનતુ હતા. મહેનતના ફળ હંમેશા મીઠા હોય છે. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ ત્રણેય ભાઈઓની સમૃદ્ધિ પણ વધતી ગઈ. એકવાર ભગવાનને ત્રણેય ભાઈઓ સાથેની મુલાકાત અને ત્રણેયને આપેલા વરદાનની યાદ આવી. એણે વિચાર્યું કે વરદાન મેળવ્યા પછી પેલા ત્રણેય ભાઈઓ શું કરે છે, લાવ જરા જઈને જોઉં તો ખરો. ભગવાને ભિખારીનો વેશ ધારણ કર્યો અને ભિખારીના વેશે તેઓ મોટાભાઈ પાસે ગયા. જઈને જોયું તો ખૂબ મોટો વાડો અને વાડામાં ગાયો ભેંસોનો ખૂબ મોટો તબેલો હતો. ભિખારીના વેશમાં આવેલા ભગવાને મોટાભાઈને પૂછ્યું કે હું ખૂબ જ ભૂખ્યો છું, થોડું દૂધ આપશો? મોટો ભાઈ ઘરમાંથી બહાર આવ્યો અને જોરથી તાડુક્યો, સવાર સવારમાં આવાને આવા ભિખારીઓ ક્યાંથી આયલા આવે છે? તમારા જેવા ભિખારીઓને હું દૂધ આપવા બેસું તો પછી મારું શું થશે? હાલ તો થા અહીંથી. ત્યારે ભગવાનને પોતાનું મૂળ સ્વરૂપ પ્રગટ કર્યું અને કહ્યું કે મેં આપેલા વરદાનને તું લાયક નથી, તને આપેલું વરદાન હું પાછું ખેંચી લઉં છું. તરત જ ગાયો ભેંસોનો તબેલો ખાલી ખમ. મોટો ભાઈ તો પહેલાંની જે મૂળ સ્થિતિ હતી એ સ્થિતિમાં પાછો આવી ગયો. પછી ભિખારીના વેશે ભગવાન વચલાભાઈ પાસે ગયા, જેને ત્યાં તો અનાજના ભંડારો ભરેલા હતા અને ઘરની પાછળ મોટું ખેતર લહેરાતું હતું.
ભિખારી વેશે ભગવાને પૂછ્યું કે ભાઈ, હું અત્યંત ગરીબ છું, થોડુંક અનાજ મળશે? વચલો ભાઈ ઘરમાંથી બડબડતો બહાર આવ્યો અને તોછડાઈથી બોલ્યો, અહીં મેં કાંઈ સદાવ્રત નથી ખોલ્યું કે તમારા જેવા ભિખારીઓને કાંઈ ધંધો છે કે નથી? તમને જો અનાજ દેવા બેસું તો પછી મારા કુટુંબનું શું થશે? આ સાંભળી ભગવાને પોતાનું અસલ રૂપ પ્રગટ કર્યું અને કહ્યું કે તું પણ મારા આપેલા વરદાનને લાયક નથી. તને આપેલું વરદાન હું પાછું ખેંચી લઉં છું. તરત અનાજના ભંડારો સાવ ખાલી ખમ થઈ ગયા અને લહેરાતું ખેતર પણ અદૃશ્ય. ખેતરના બદલે ઉજળ વેરાન વગડા જેવી જમીન થઈ ગઈ. વચલો ભાઈ પણ મોટા ભાઈની જેમ જ પહેલાં હતો એવો જ ધોયેલ મૂળા જેવો થઈ ગયો. જમીનની હાલત જોઈને એના માથે દુઃખના ડુંગર તૂટી પડ્યા. પછી ભિખારીના વેશે ભગવાન નાના ભાઈના ઘરે પહોંચ્યા. ત્યાં પહોંચતા જ મોડી સાંજ થઈ ગઈ હતી. બરફ જેવો ઠંડો પવન ફૂંકાતો હતો. ભિખારીના વેશે ભગવાને નાના ભાઈને કહ્યું કે હું ભિખારી છું અને ખૂબ થાકી ગયો છું, માટે આજની રાત મને તમારા ઘેર આશરો આપશો? નાનો ભાઈ ભિખારીનો અવાજ સાંભળીને બહાર આવ્યો. ભિખારીને ઘરની અંદર દાખલ થવા માટે તેણે દરવાજો ખોલ્યો. એણે હરખ અને ઉમળકાથી આંગણે આવેલા ભિક્ષુકને કહ્યું કે આવો આવો, અમારા ઘરે અતિથિ ક્યાંથી? અતિથિ દેવો ભવ. નાના ભાઈની પત્નીએ ભિખારી વેશે આવેલા ભગવાનને પ્રેમથી જમાડ્યા અને સૂવા માટે પથારી કરી આપી. નાના ભાઈએ કોઈ પણ જાતના ભેદભાવ વગર એમની સાથે ઘણી વાતો કરી. પછી બધા સૂઈ ગયા. જ્યારે સવારે ભિખારીના વેશમાં ભગવાન જાગ્યા ત્યાં તો તેની સામે સાકરવાળું કઢિયેલ દૂધનો પ્યાલો અને એક થાળીમાં થોડા તાજા ફળ હાજર. પોતે ભિખારીના વેશમાં હોવા છતાં પોતાની જે પ્રેમથી સરભરા થઈ એ જોઈ સાધુ પ્રસન્ન થયા. ભગવાને ભિખારીના વેશમાંથી એમણે તરત પોતાનું મૂળ સ્વરૂપ પ્રગટ કર્યું. નાનો ભાઈ તો સાધુને તરત ઓળખી ગયો કે આ ભગવાન જ છે. ભગવાન સિવાય આવી વિભૂતિ બીજી કોઈ ના હોઈ શકે. બંને પતિ પત્નીએ ભગવાનને પ્રણામ કર્યા. ભગવાનને રાજી થઈને એ દંપતીને કહ્યું કે તમને આટલા બધા સુખ સમૃદ્ધિ મળવા છતાં તમારામાં અભિમાન કે તોછડાઈ નથી તથા અતિથિને તમે દેવની જેમ પ્રેમ અને આદર આપો છો એ જોઈ હું ખૂબ રાજી થયો છું. તમને એનો બદલો અવશ્ય મળવો જોઈએ.
ભગવાન બોલ્યા કે ગામની ઉત્તરે એક ટેકરી છે, ત્યાં એક મોટું વડનું ઝાડ છે. કાલે મધરાતથી તું અને તારી પત્ની વડ પાસે જજો. વડ નીચેથી તમને કોઈ મોટી ભેટ મળશે. આટલું કહી ભગવાન ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. ભગવાનના કહ્યા પ્રમાણે મધરાતે નાનો ભાઈ અને તેની પત્ની પેલા વડ નીચે ગયા. ત્યાં જઈને જુએ છે તો વડ નીચે એક ચરુ હતો. નાના ભાઈ તથા એની પત્નીએ નજીક જઈને જોયું તો આખો ચરુ સોના મોહરોથી છલોછલ ભરેલો હતો. ભગવાનની કૃપાથી એ ચરુ લઈને તેઓ ઘરે આવ્યા અને એને મળેલા ધનથી બંને પતિ પત્ની ગરીબ દીન દુખિયાની સેવા કરવા લાગ્યા અને પોતાના પરિવાર સાથે શાંતિથી પોતાનું જીવન પસાર કરવા લાગ્યા. મિત્રો, જો આ વાર્તા તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.